નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના બસ સ્ટેશન નજીક આવેલ ડોક્ટર કે કે સર્જિકલ હોસ્પિટલની બાજુવાળી ગળી સાંસીવાડ વિસ્તારને વિકાસથી બાકાત રાખવામાં આવ્યું છે. છેલ્લા 14 વર્ષ પહેલાં જે સ્થિતિ હતી એ સ્થિતિ આજે પણ યથાવત છે. તંત્રના તમામે તમામ અધિકારી અને કર્મચારીઓ પણ આ વાતથી વાકેફ છે. આ વિસ્તારની આગળ દર્પણ રોડ પર સૌથી વધુ સંખ્યામાં ખાનગી દવાખાના આવેલા છે અને આ હોસ્પિટલની પાછળ ખુલ્લી ગટર છે અને હોસ્પિટલોનું તમામ વેસ્ટ એ ગટરમાં જાય છે. લાગતા વળગતા અધિકારી કર્મચારીઓને લેખિત મૌખિક રજૂઆત કરી છે, છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ લાવવામાં આવેલ નથી. આ ખુલ્લી ગટરમાં આવતી દુર્ગંધ અને મચ્છરો તેમજ ઝેરી જીવજંતુઓના કારણે સ્થાનિકો બીમારીઓથી પીડાઈ રહ્યા છે અને સ્થાનિકો દ્વારા જણાવાયું અનુસાર ગટરના દૂષિત પાણી સાથે પીવાના પાણીની પાઇપલાઇનો ગટરના પાણી સાથે જ છે. લીકેજમાં પાણી મિક્સ થશે તો ઝાડા ઉલટી, કમળો, ટાઇફોઇડ જેવા રોગો નીકળવાની સંભાવનાઓ રહેલી છે. ઘરોમાં ડેન્ગ્યુના કેસો અને મલેરિયા જેવા કેસો પણ વિસ્તારમાં વધી રહ્યા છે, જેને લઈ વહેલામાં વહેલી તકે ખુલ્લી ગટરને બંધ કરવામાં આવે એવી માંગ ઉઠી છે.
અમારે ત્યાં ખુલ્લી ગટરો છે, બચ્ચાઓ બીમાર પડે છે, મેડિકલના વેસ્ટેજ બધું અંદર અહીંયા જ હોય છે. બધા હોસ્પિટલો છે આગળ અને બધું જ વેસ્ટેજ બહાર આવે છે અહીંયા. બધાની ગટર લાઈન અહીંયા જ છે. લેટ્રિન, બાથરૂમ, પછી બ્લડ, આ તે ઘણું બધું અહીંયા આવે છે. તો અમારા બચ્ચાઓને અમે રહીએ કઈ રીતે રહીએ? બીમાર થાય છે, બધું જ થાય છે.
તમે આના માટે કોઈને રજૂઆત કરી છે?
બધાને કરી છે, A to Z બધાને, નીચેથી લઈને ઉપર સુધી, કાઉન્સિલરો, પોલીસ કમિશનર, બધી જ જગ્યાએ રજૂઆત કરી છે, અરજીઓ કરી છે, કહ્યું છે બધું, પણ કોઈ સુનવાઈ થતી નથી. આ ખુલ્લી ગટરો છે.
આવું ગંદવાળામાં કેવી રીતે રહેવાનું? આ દેખો, અહીં નાના નાના બાળકો રહે છે, છોકરાઓ રહે છે, રમે છે. આ બધી બીમારીઓના ઘર છે. આ જુઓ, આ છોકરાઓ રમે છે. આ બધા છોકરાઓ, આ નાના નાના ભૂલકાઓ છે. આ જુઓ, એ છે, પણ કંઈ સુનવાઈ થતું નથી, કોઈ સાંભળતું નથી. આ સફાઈ જોઈએ બસ.
સફાઈ જોઈએ, ગટર ખુલ્લી છે, બંધ થઈ જાય, સાફ થાય અને જાલીઓ બી મોટી નખાવો.
બસ, હા, આ બંધ થવી જોઈએ બસ.
બહારનો હાલ દેખો, કેટલું ગંદુ છે.
હા.
અહીંયા ને મોટા મોટા દવાખાના છે, બધું પછાડી ગટરનું પાણી ને બધું સંડાસ વંડાસ બધું આવે છે. અમારા છોકરાઓ રમે, કેવી રીતે રમે? ઘરોમાં પાણી ભરાય છે, પાણી પડે ત્યારે કે કે શાની પર જગા પર નિકાસ નથી પાણીનો. એસટીનું બી પાણી બધું આવે છે, અમારા ઘરોમાં ભરાય છે. કંઈ સુવિધા કરતા નથી. ગટરો બી બંધ કરવા કહે છે, કરતા નથી. શું કરીએ અમે? કઈ બેસીએ? અમારા ઘરની અગાડી જ બહુ ગંદુ પાણી આવે, સંડાસમાં પડે છે ને બધી મોટા મોટા દવાખાના છે, એનું બધું પાણી આવે છે અમારે ત્યાં.
તમે આના માટે કોઈકને રજૂઆત કરી છે?
ઘણી વાર કરી છે, પણ કરીશું કરીશું, કોઈ આવતા નથી. અમે કોને કહેવા જઈએ? કોઈને કહે તો કહે છે થઈ જશે, થઈ જશે. પેલું 2-3 અઠવાડિયું થઈ ગયું, ત્યાં અગાડી પણ ગટરમાંથી પાણી નીકળે છે, ત્યાંથી બી છોકરા જાય તો કેટલું વાસ મારે છે. કેવી રીતે અમારે રહેવાનું અહીંયા?
24 કલાક ગટર ચાલુ ને ચાલુ જ રહે.
શું સમસ્યા શું છે તમારે ત્યાં?
તો છોરા બીમાર નહીં થાય?
એટલે તમે આ ગટર ખુલ્લી છે કે શું, કેવી રીતના સમસ્યા?
ખુલ્લી જ છે ને, આ દેખો.
ખુલી, આ બધો ગંદી વાળો બધો આવી રહ્યો અને છોરા છોરી બધા બીમાર પડી કોઈની જવાબદારી કોણ આલે?
સાફ સફાઈ તો મળે નહીં કાંઈ.
તમે કોઈને રજૂઆત કે કશું કરેલું છે?
અમે તો આવે છે ને કી છે કે અમુકને કહેવાનું, બીજાને કહેવાનું.
કોઈ સાંભળે નહીં ને. વોટ લેવા આવી જાય પણ કોઈ સાંભળે નહીં.
ખાલી
આપણે કેવા જાય તો કે હો આવે છે.
સંડાસ આવી રહ્યો ને, બાયણાની હાથે જ બી સંડાસ આવી રહ્યો.